એ આ જોતા એ જોતા એ આમ ઓહો, અરે અરે અરે, આ ભરતભાઈ તમારી રીત છે કઈ?
આ માંડવી નથી, આ તો જવાયરો આવી છે.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો અત્યારે બપોર થઈ ગયો અને બપોર વસારે વ્લોગ વિડીયો ચાલુ કરી નાખ્યો હે. ચાલો જારો હું ટી શર્ટ બદલાવતો હું, એક જ મિનિટ. હા હવે રેડી ભાઈ, ટી શર્ટ બદલાવી લીધું છે. એમ ના લાગવું જોઈએ કે એક ને એક વિડીયો જોઈએ છે, કેમ કે ત્રણ દિવસ હું એક ને એક લુગડામાં હે ને ભાઈ વિડીયો બનાવું હું. અને આજનું આપણું હે ને સ્કેડ્યુલ એવું હે વ્લોગનું કે અમે હે ને માંડવીમાં આખું આટું હે ને હાથી બનાવડાવવા ગામમાં દીધું હે. આપણે પહેલાં હે ને પ્લાન એવો હતો કે જે આ ઉઈણીનું હે ને એના ઉપલું આ થારું કાઢી નાખ્યું અને આમાં આમાં હે ને હાથી બનાવી નાખ્યું. પણ ઘણા લોકોએ એમ કીધું છે કે આમાં આમાં હાથી બનાવો તો હે ને આ હોલ પછી બલુનિયાને આગળ હાલતા હોય, મીંદડાને આગળ હાલતા હોય, ડકબક ડકબક આ હોલ હે ને પોળા થઈ જાય અને પછી આ હરખું હે ને આમ તમારે હરખું સીધું ના હાલે. અને હાથી હોય ભાઈ હે ને ધરતીમાંથી બધા ભેગા બનતા હોય તો એ નબળી ક્વોલિટીને જોઈએ, ખાલી વાવવામાં જ હાલે. એ આપણે અમારી આ જમીનમાં ના હાલે, કેમ કે અમારી જમીન હે ને ભાઈ થોડીક કાંકરિયાવાળી છે, પાણકાવાળી, તો એમાં ના હાલે. તો એના માટે આપણે સ્પેશિયલ ગામમાં હે ને હાથી બનાવડાવવા દીધું હે, એટલે આપણે જોવા જાઉં, પણ હજી થોડીક વાર પછી જોવા જાઉં. અટાણામાં હજી હે ને થોડોક વ્લોગનો આમ તમને દેખાડી દઉં બધું અટાણા શું હાલે હે.
નક્કી કરવાનું હોય.
હું નક્કી કરવું પડે એમાં?
આમાં રાત તોડી જો એમ બલુનિયાની
એ નક્કી કરવું પડે આપણે.
એ તો નક્કી કરવું જ પડે ને.
કેવડી જો
હમ ફૂટે કે નહીં જો.
ફૂટેક ની વાત થઈ ઓલું પાટલું નથી ને હાકડા પડું થઈ ગયું.
હમ એ હાકડા પડામાં તો હજી તને ખબર પડી જાય હાકી નથી.
પહેલી વાર જ ભાઈ ટ્રેક્ટર લીધું હોય ને આ પેલું જ વરસ હે, એટલે પહેલી જ વાર હે ને ભાઈ હાથી હું હાકી પહેલી જ વાર, એટલે આમ થોડું ઘણું ઓલું થાય, ક્યાંક એકાદ બે હાર પડી જાય, એ તો પડી જાય. એટલે કે નવો હોલ ડ્રાઈવર હોય કે પરબાનું ના આવડે, શીખીને થોડા હોય. કઈ જોવા જાઉં ગામમાં?
ગામમાં જવું જ છે અલગ. જો બારિશની રાબ આવે ને એટલે હાલીએ
કેટલા ઇંચની
બાર કટોકટીમાં આખું.
આજ કેવાની દવા મળી આમાં?
આમાં મોટું મોટું ફળ છે ને, જો આ ભૂંગળી વાળું
હમ આની
બહુ મોટું થોડાક સુધી ફળ ક્યાં સુધી દેખાય ત્યાં સુધી મારી
હમ જરા જરા જો ઓલું મન ભાંગવા માંડ્યું ખડનું. બાકી જો અમારી ભીં કેવી હોજી, જો હાવ હોજી હે, કેવી હોજી. પટ્ટી હવે હું ઓલી તૂટી ગઈ ને કેટલી કેટલા વાર થયા?
ઓરાય નથી કાં બધી.
એમાં એવું છે, એક દી હે ને ફૂલ કે છે ને એ ઓલો રિંગ હોય ને તૂટી ગઈ. વાહ, હાલો હે ને જો આ સિક્કો ઉલારી બરોબર. તમે માગો ને એ તમારે આવે ને તો ગાડી આપો, નકર મારી ગાડી આપો. અરે ઉલારો તમે
જોઈ લઉં બે કરી.
એવું હાવ પછી કશિયા ના કરું, ઈમાનદારી વાળો માણસ.
હાલ મારી જોઈ
શું જોઈએ તમારે? હા હાલો ઉલારો. એમ નહીં તો ઉલારો પછી માગી જો. હું માગી, તમે ઉલારો હું માગી, હું ઉલારો હોય તમારું.
હાલ હું ભાઈ ચાલ
હાલ હાલ સાપ
નથી જો
પાંચની સાપ બોલ્યો તો પણ હું પાંચની સાપ પાછો ઉલારો, પાછો ઉલારો, પાછો પાંચડો છે.
જોઈ લે જોઈ લે જોઈ લે હું છે એટલે છે હું
તમે માગ્યો તો કિંગ ખબર હે ને? પાછી પાછી ઉલારો, પાછ છાપી આને જ કહેવાય.
છાપ કેને કહેવાય?
પાંચની સાપ પાછી માંગો, પાછો પાછો કરો. હાલ હે એને કિંગ તમે કીધું તો આગળ પાછો ઉલારો, પાછી ઉલારો.
તો આને શું કહેવાય છાપ? આને તો કિંગ ને ડોસ કહેવાય.
હા
હાલ તાર માગો હે
હા પાંચડો
જો શું છે પાછળ નથી ભાઈ.
પાંચડો હે જારી. ભાઈ આવી ગયા હે ગામમાં અને ગાડી હે ને ભાઈ આપણે રાખી દીધી હે. હવે જરા કારીગર પાસે જઈ આવી, કેટલું કામ ક્યાં પૂગ્યું એ જોઈ લે. બાકી રાપના કટકા કેમ પીડ્યા હે? જબરા જબરા જોઈ લે, આપણું જ હાથી કામ હાલે હે. તમારે કેદી નાખ દેવા? એમ તો આપણા ટ્રેક્ટરમાં કેદી નાખ દેવા આવા?
હા સાઉન્ડ નાઈન જાવ કાઢ દો આપણે નાખવા ટ્રેક્ટરમાં.
હા તો ભાઈ આપણું કામ હે ને હાથીનું અહીં પહોંચ્યું હે. અને હું એમ કહેતો હતો તમારો સાઉન્ડ કેદી નાખી દેવા?
હું નાખું સાઉન્ડ
સાઉન્ડ ટ્રેક્ટરમાં. હા
સાઉન્ડ લઈ જાય શું કરવા તારે? આ કેતો થઈ જાય લઈ જાય જો આ તારે લે આ જો બસ ને જોજે આ લઈ જાય હાથે ભેગા તને દઈ દેવા લે.
એમ નહીં, આપણે ઓલા પંજાબી છત્રીની વાત થઈ હતી. હું પંજાબી છત્રી ભેગા જે સાઉન્ડ આવે ને આવે ને તો તથા ટ્રેક્ટર ના લેવાય, કોકનું ટ્રેક્ટર ભાડે કે નાખી લેવાય.
એટલે ઓલા કાનમાં ભરવા ના આવે ઈ લઈ લેવાય. ઈ ને ઓલું હે ને કાનમાં ભરવાનું તારે કઈક વધારે પાંચ સંભળાય ઓલા છેટા નહીં.
ભાઈ જઈ લે, ઉપર તડકો પડે ને અહીં મેં વરે
હમ
ફૂલ ચાલુ થઈ ગયો.
ગરમી ના થાય ને.
હા, ઓલા હાથી હાંકતા હતા, નેતતા હતા ને બધા, એટલે જરાક ટાઢક થઈ જાય. હું ભાઈ પાછા ઘરે આવતા રહ્યા હે ને જરાક હે ને સીબડી વાળા ખેતરમાં અમે જોવા આવ્યા હે માંડવીનું. હું કે હમણાં હે ને થોડોક પવન વધારે હે એટલે હે ને જરાક માઇકમાં ઓલું લાગતું હે, પવનનો અવાજ વધારે આવતો હે, પણ થોડુંક એડજસ્ટ કરી લેજો, વાંધો નહીં. એટલો તો તમે બ્લોગ જોતા હોય કરી શકો. આવી હે ભાઈ સીબડી વાળા ખેતરમાં માંડવી. ઓલી સાઈડ બધી સારી હે, પણ આ સાઈડ છે ને એટલો ભાગ પડી ગયો. ક્યાંક ક્યાંક જો આ રીતનું થઈ ગયું હે, જ્યાં જ્યાં પાણી વધારે ભરાણું ને શું થવાનું આ ક્યાંક ક્યાંક જ આ વચમાં બે બે આર્યું જ્યાં કઈ આર્યું છે આ ટાયર વાળી હે ને ટ્રેક્ટરના, જ્યાં ટ્રેક્ટરનું ટાયર આવ્યું ને ત્યાં તકલીફ થઈ છે.
ત્યાં પાણી ભરાણું ને જરા કેમ ભરાણું?
હમ તો અહીંયા ઉખીએ જ નહીં ને. હમ પાછું આ પડું પાછું આપણે ખેડૂત નતું, ડાયરેક્ટ રોટાવેટર મારી દીધું હતું. સીપડીના વેલા કાઢી ટપક ભેગી કરી, પેલા ટપક ભેગી કરી સીપડીના વેલા કાઢી અને પછી હે ને હમ ડાયરેક્ટ રોટાવેટર મારી દીધું, એટલે એ વાંધો આવ્યો, બીજું કઈ નહીં.
જામ થઈ ગયું પડવાનું, જામ થઈ ગયું, હલતું નથી થોડું.
એટલા સીબડી છે એટલા ખોટ થાય.
હા, એ તો આમ બોથો થાય એવડું માંડવી છે.
આ સવારનો ગોતું પણ આજનો વિડીયો ને કઈ ટોપિક જ ના મળ્યો મને.
ટોપિક આ રહ્યો, આમ છે જ જો.
હું કે આ ખોળ થઈ ગયું બધું માંડવીમાં.
ખડ ઉગું માંડવી, આવું કોઈને ખડ નહીં હોય. હા, આવું કોઈને ખડ હે?
એ તા હું આપણા બાજુ જતા એ આમાં કે એ કેમેરો કરાય એમ નથી એમનો.
હું ના જતો, આમ ના જતો, કહી દઉં.
જોતા એ આ જોતા એ જોતા એ આમ ઓહો અરે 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 આ ભરતભાઈ તમારી રીત છે કઈ?
આ માંડવી નથી, આ તો જવારો આવી છે. ઝૂમ કરીને તો જવારે જ દેખાડે.
એ કે જવા રહ્યો જોતા હાઈ ઝૂમ કરીને જ લાગે જવા રહ્યો એટલામાં ના
ભાઈ તને હવે ખેતી તું કરજે, તને હોપી દેવી હવે. આમ આમ થાકી ગયો ખડમાં.
કેતી મને ઓપી દે. ખડ નથી, સોખા હે સોખા. પરવા હું કહેતો હતો ને સોખા હોય એવા. ભાઈ હાથી હે ને કાલ સાંજ સુધીમાં તૈયાર થઈ જાહે, એટલે પરમદી સવારથી હે ને આપણે હાથી ચાલુ કરી દે. હું અહીંથી જ મૂકવું વાલું હે ને આપણે સીબડી વાળામાંથી, એટલે હે ને એમનું જરા ખુકાઈ વધારે ગયું એટલે એમને તો પેલા આંખ નાખીને તો કાંઈ ના દે. એ શું કરો? એ શું કરો?
શું લે રસોઈ કરું?
તમારી મમ્મી ક્યાં?
મમ્મી બહાર હતા ને વહી ગઈ રહેવાનું.
એ બોટલ બોટલ કેતો તો કે હું નથી લેવી, તોય ધરાર લીધી. સોડા પી કે સોડાનું નામ ન લેજે હવે.
સોડાનું કોઈ નામ જ ના લેતો.
ભાઈ ટ્રેક્ટરનું ચાર્જરમાં જ કાઢી લીધું, કેમ કે એમાં ડેટા કેબલ જોઈ છે ભાઈ લેપટોપમાં હે વિડીયો ટ્રાન્સફર કરવા હાટુ એક બગડી ગયું છે. આવું આપણે આને અહીં મૂકી દઈ. બાકી હે ને ભાઈ આપણો પંખો એ હે આમ જ જો મારી મમ્મી કહેતા દિવસ હાસી ધોરો પંખો ના લે, એમાં જોતા રજ છોટી ગઈ. ચાલો હો લાઇટ ચાલુ કરી લો. તો જો આ પંખો હે ને, એ દેખો ઓનનું બટન દબી થઈ ગયું, કેમ બાકી ચાલુ થઈ ગયું. આને કહેવાય બીએલડીસી પંખા ભાઈ, જોયું કેમ બાકી. અને ભાઈ આના આપણે એક્સપિરિયન્સની વાત કરીએ ને તો ટોપ જોરદાર એક્સપિરિયન્સ છે આમાં હે ને. કેપેસિટરમાં આપણે હે ને કેટલા ખબર ચાર સુધી કે પાંચ સુધી ઓલું બૂસ્ટ થતું, એમાં સર છ સુધી હે ને આપણે કેપેસિટર ફૂલ કરી શકી. જોરદાર ભાઈ ઓરિયન્ટ વાળાનો પંખો હે, મજા આવી ગઈ. મારો માઉસ ને જોતા બધું ઉડે, એ જોતા બધું મન થાય ઉડે છે. પાવર બેંક ને લેપટોપ ને જોતા સોપડા ને મન થાય બધી વસ્તુ પડી છે. કેમ બાકી હાલે? હાલો બંધ કરી દે ફટાફટ, રોગે રોગે બિલ આવે. અમારે ભાઈ ઘરની લીંબુડી છે પણ હે ને એટલા બધા લીંબુ હજી નથી આવતા, સવાર નથી આવ્યો ખબર નહીં.
વડા જો એ કેવું જામ કરે અસલ.
આના હે ને ભાઈ અથાણા કરવાના હે
કેટલું તું તો વડી બની નાખવા જેવું છે.
ના ના ઓ હોય.
લીંબુ તો અસલ છે કે ને ન્યા હતા.
તો ગાઈઝ આપણે આ સાથે આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી અને મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી લેજો. ટાટા બાય.